એક એવો mukhwas કે જે દરેકના ઘરમાં રહેવો જોઈએ, તો એ છે suvadana no mukhvas. આપણને એમ થાય કે suvadana no mukhvas તો માતા જ ખાતી હોય છે કે જેમને બાળક નાનું થાય, તો એવું નથી કે આ mukhwas તો એવો છે કે તમારી પેટની બધી સમસ્યાઓ દૂર કરે છે. ચાલો શીખી લઈએ. તો જો 1 કપ જેટલા સુવાદાણા લેવાના છે. તો જેમને ગેસ, એસિડિટી, કબજિયાત, પેટમાં આફરો ચડતો હોય તેમને તો ખાસ કરીને સુવાદાણાનું સેવન કરવું રહ્યું. તો ચોક્કસથી આ મુખવાસની રેસીપી એન્ડ સુધી જોજો, ખૂબ તમારા માટે કામની થશે. તો 1 કપ જેટલા સુવાદાણા લીધા છે. કોઈ પણ કરિયાણા સ્ટોર હોય અથવા મોલ હોય ત્યાંથી તમને આસાનીથી મળી રહેશે. હવે જ્યારે mukhwas બનાવવાની શરૂઆત કરો ને એ પહેલાં તમારે ચાળી લેવાના છે. જો આપણને કંઈ સુપડું ફાવતું ન હોય, અત્યારે બધી સ્ત્રીઓ જોઈએ તો પહેલાંની જે મોટી સ્ત્રીઓ હતી, આપણી મા અને દાદી હતી, એ બધાને સરસ એવા સુપડા ફાવતા, એટલે ઝાટકીને કચરો કાઢી લેતા. તો આવી રીતે છે ને ચાળીને કાઢી લેવાનો છે. કંઈ પણ કચરો હોય એ બધું જ સરસ ચોખ્ખા કરી લેવાના છે. તો જો ત્યાર પછી આપણે જે મોટી થાળી હોય તેમાં બધા સુવાદાણા ચડાઈ જાય એટલે લઈ લેવાના છે. ત્યાર પછી એક નાની ચમચી પ્રમાણે મીઠું લઈ લઈશું. મીઠું કરી લીધું છે. ત્યાર પછી હળદર, તો અડધી ચમચી જેટલે હળદર પાવડર લઈ લેશું અને 5 ચમચી પ્રમાણે પાણી, અથવા તો સુવાદાણા ભીનું થઈ જાય એ પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. તો હળદર, મીઠું અને પાણી બધું સરસ રીતે સુવાદાણા સાથે મિક્સ કરતું જવાનું છે. તો આગળ કીધું એવી રીતે કે જેમને ખાધેલું પચતું નથી, બરોબર પચતું નથી એટલે કબજિયાત થઈ જાય છે, તો એમને છે ને દરરોજ સવારે જમ્યા પછી અડધી ચમચી આ mukhwas લઈ લેવાનો. ખૂબ જ કામનો mukhwas છે. જો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી થાળીમાં આવી રીતે સરસ રીતે ફેલાવી લેવાનું છે અને ત્યાર પછી આ સુવા છે ને એને સૂકવવાના છે, પરંતુ ખાસ ધ્યાન રાખવાનું, તડકામાં ન સૂકવતા, રૂમમાં સૂકવવાના છે. ત્યાર પછી ટોપરું લેવાનું છે. હવે આ mukhwas છે ને અત્યારે આપણે માતા માટે બનાવી રહ્યા છીએ, તો એમાં ચોક્કસથી ટોપરાનો ઉપયોગ કરવાનો છે. તો જો અહીં મેં આ રીતે ટોપરા 1.5 જેટલા વાડક્યો દેખાય છે તમને ટોપરાનો, પરંતુ અત્યારે હું અડધો જ વાપરવાની છું. તો ખમણી હોય આપણા ઘરે ખમણી, એનાથી ખમણવાનું છે. બને ત્યાં સુધી આપણે ટોપરાનું છીણ મોટું રહે એવી રીતે ખમણવાનું છે. તો જો આ રીતે સરસ રીતે આપણે ખમણીશું તેને, અને આ ખમણી છે તેમાંથી છીણ પણ મોટું થતું હોય છે. તો જો કદાચ અત્યારે શિયાળો છે અને આ વાડકી તમારી કઠણ થઈ જાય ને તો તમે માઇક્રો કરી લો 30 સેકન્ડ માટે, એટલે સરસ સોફ્ટ થઈ જશે અને તમે આસાનીથી તેને ખમણી શકશો. જો આવું મેં ખમણ્યું છે. પણ અત્યારે છે ને લેડીઝ ટોપરા નથી ખાતી, એટલે તમે જોજો ઘરે ઘરે સમસ્યા છે કે બાળક નાનું થયા પછી માતાને બરોબર દૂધ નથી આવતું, કેમ કે આ બધી વસ્તુ આપણે ખાતા જ નથી. અને જુઓ ટોપરા છે ને આવા આખા લઈ લેવાના, એનું કારણ છે કે એની જાતે પોતાની જાતે અંદર બધું પાણી હોય ને ટોપરાનું સુકાયેલું હોય છે, એટલે મીઠા પણ હોય છે, ખોરા પણ નથી હોતા અને એકદમ ચોખ્ખા હોય છે. અને તમે જે ખુલ્લા વાડક્યા લ્યો છો ને ટોપરાના, તો એ ખોરા હોય છે અને એટલા બધા મીઠા પણ નથી લાગતા, અને આ પેલા ગળા લાગે છે આખા જે હોય છે. તો ઘરની વાટકી પ્રમાણે એક વાટકી છે થયું છે. ત્યાર પછી સુવાદાણા છે એકદમ સરસ સુકાઈ ગયા છે. જો આવી રીતે સુકાઈ જવા જોઈએ કે એકદમ સરસ હાથમાંથી પડે એ રીતે એકદમ છૂટા છૂટા થઈ જવા જોઈએ. તો આ રીતે ખાસ સૂકવી લેવાના અને ત્યાર પછી આપણે હવે એને શેકવાના છે. તો કડાઈ લઈ લઈશું, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને બધા સુવાદાણા તેમાં ઉમેરી દેવાના છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આપણે તેને શેકીશું, નહીંતર બળી જવાની એકદમ પૂરેપૂરી સંભાવના રહે, કેમ કે ફટાફટ શેકાઈ જાય, વાર નથી લાગતી.
તો શેકાતા શેકાતા 3 મિનિટ જેટલો ટાઈમ થશે અથવા તો થોડાક થોડાક ફૂટવા લાગે, સેજ સેજ તમને કડકડી તડતડ થવાનો અવાજ આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને આમ પણ જો સેજ ઊંચા કરો ને તમે હાથેથી તો એકદમ સરસ છૂટા પણ થઈ જાય અને કડક થઈ ગયા છે એવો હાથે આપણને અનુભવ પણ થાય, ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને હવે તેને થોડાક ઠંડા કરી લેશું. ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે એને ફરીથી ચાળવાના છે. આપણે જે હળદર એમાં ઉમેરી છે ને તે શેકવાથી હળદર છે એ તેમાં થોડી બળી જતી હોય છે. જો શેકાઈને થોડીક બળી જાય છે એટલે આપણે આ બધું કાઢી લેવું ખૂબ જરૂરી છે. થોડોક હાથ ફેરશો એટલે બધી જેમાંથી હળદર છે એ નીકળી જશે. અને જુઓ, જોઈ શકાય છે કે કેવી એકદમ અલગ થઈ ગઈ છે, એટલે ચાળવો જરૂરી છે. અને mukhwas પણ કેવો એકદમ ચોખ્ખો બને છે. તો તેને કાઢી લેશું. ત્યાર પછી કડાઈ લઈ લેશું અને તેમાં 2 ટેબલ સ્પૂન પ્રમાણે અથવા તો મોટી ચમચી હોય એ પ્રમાણે ઘી લઈ લેવાનું છે. અહીં તમે 4 ચમચી જેટલું પણ નાખી શકો છો. તો જુઓ, 2 ચમચી ત્યાર પછી ઘી ગરમ થાય એટલે આપણે ખસખસ ઉમેરી દેવાના છે અને અડધી જ મિનિટ માટે ખસખસને તેમાં શેકવાના છે. તો થોડાક શેકાશે ઘી સાથે અને સુગંધ પણ ખૂબ સરસ આવે છે. ખસખસ ઠંડા હોવાથી બાળકનો મળ પણ બાંધે છે અને ઊંઘ પણ સારી આવે છે. તો ચોક્કસ ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર અને 1 કપ જે આપણે ટોપરાનું છીણ હતું તે ઉમેરી દેશું. અને ટોપરું છે એને ઘીમાં શેકવાથી તેનો સ્વાદ પણ વધશે અને કલર પણ સરસ આવશે. અને જુઓ, માતા માટે બનાવો છો ને તો ટોપરું છે આપણે ચડિયાતું જ નાખવાનું, કેમ કે અત્યારની માતા કેવી છે કે ટોપરું ખાતી નથી અને એટલે જ પછી એ સમસ્યા ઉદ્ભવે છે કે બાળક માટે દૂધ બરોબર આવતું નથી, કેમ કે આ બધું ખાવાનું જ બંધ કરી દીધું છે. તો એકવાર ચોક્કસથી ખાવ, બનાવો અને દરેકના ઘરમાં વળી આ mukhwas રહેવો જોઈએ, કેમ કે પેટ માટે પણ ગુણકારી છે. હળદર મિક્સ થઈ ગઈ છે, suvadana પણ આપણે તેમાં ઉમેરી દીધા છે. હવે suvadanaને પણ 2 મિનિટ માટે શેકવાના છે. વધારે શેકવાની જરૂર નથી, કેમ કે suvadana આમ પણ શેકાઈ ગયેલા છે. તો ખૂબ સરસ એવો mukhwas જુઓ બનાવો કેટલો સહેલો છે. હવે તમે પણ તમારી ઘરે બેન દીકરી હોય તેની માટે ચોક્કસ બનાવજો, એકદમ સહેલો છે અને સ્વાદમાં પણ ખૂબ સરસ છે. હવે અહીં છે ને જો મીઠું આપણે વધારે નથી ઉમેર્યું, ફક્ત આપણે જ્યારે suvadanaમાં હળદર મીઠું મિક્સ કરીએ ને એટલા જ કર્યા છે. તો ટેસ્ટ કરી જોવાનો, જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકાય, બાકી એમ તમ પણ એટલો જ સરસ લાગે છે. અને સંચળ પણ જો ચપટી ઉમેરવું હોય તો ઉમેરી શકાય. અત્યારે મેં નથી ઉમેર્યું મીઠું. અને આમ પણ જુઓ, જે આ ચપટી જેટલું તમારે ઉમેરવું હોય તો જ ઉમેરવાનું, વધારે નહીં ઉમેરવાનું. અને આમ પણ suvadana છે અને ટોપરું છે એનો ચડિયાતો ટેસ્ટ વધારે સરસ લાગે છે, એટલે મેં નથી ઉમેર્યું. તો ખૂબ સરસ એવો જો mukhwas બની ગયો. એટલે ખાસ કરીને એવું નથી કે માતા માટે જ આ કામનો છે, તમારે પેટમાં કબજિયાત રહેતો હોય ને તો ચોક્કસ અડધી ચમચી જેટલો આપણે સવારે જમ્યા પછી લઈ લેવાનો છે. હવે કાચના કન્ટેનરમાં ભરી દો અથવા તો લોંગ ટાઈમ સાચવવો હોય તો, અથવા તો જો સ્ટીલના બોટલમાં ભરી દો ને તમે, તો પણ તમે 1 મહિનો તો બહાર રાખી જ શકો છો, કેમ કે ઘીમાં શેકાયેલો છે એટલે ક્યારેય તે ખરાબ થશે નહીં. તો ખૂબ સરસ એવો mukhwas બને છે. તો શેર કરજો રેસીપી અને ગમે તો લાઇક અને કમેન્ટ આપી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.